નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી. આજે દાહોદ જિલ્લા માટે ખાસ આનંદ ઉત્સાહનો દિવસ છે કે ભાઈ શ્રી અમારા Border Security Force, first line of ડિફેન્સના જવાન 34 વર્ષ મા ભૂમિની દેશના વિવિધ ક્ષેત્રોમાં, પાકિસ્તાનની બોર્ડર, બાંગ્લાદેશની બોર્ડર, લાઇન ઓફ કંટ્રોલ, તમામ જગ્યાએ, ચાહે ચૂંટણી હોય, પ્રાકૃતિક આપદા હોય, તમામ જગ્યાએ એમને યોગદાન આપી આજે વતન પાછા ફર્યા છે. અમારા પેરામિલિટરી સંગઠન માટે તેમજ સમસ્ત વિસ્તાર માટે ખૂબ જ હર્ષ ઉલ્લાસનો દિવસ છે અને આશા રાખીએ, આપના માધ્યમથી સરકારને એક વિનંતી કરવા માંગીએ છીએ કે જે જવાન દેશની આંતરિક સુરક્ષા, સરહદની સુરક્ષા, વીવીઆઈપી સુરક્ષા, એનએસજી, એસપીજી, તમામ જગ્યાએ જે પેરામિલિટરી જવાનો પોતાનું યોગદાન આપતા હોય છે, પણ આજે આ હર્ષ ઉલ્લાસના દિવસે મારે સરકારને વિનંતી કરવું પડે છે કે આવા જે જવાન નિવૃત્ત થઈને આવે છે ત્યારે એમના બેસ્ટ સેટલમેન્ટ જે army ની સુવિધા મળવી જોઈએ એ અમારા પેરામિલિટરીના જવાનને મળવી જોઈએ. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ અમારા જવાન army કરતા ઓછી ડ્યુટી નથી કરતા. જો army ને એક જ દેશ છે, રાષ્ટ્ર એક છે, તો બંનેને સન્માન, એક સુવિધા હોવી જોઈએ, એવી મારી નમ્ર વિનંતી આપના માધ્યમથી પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું, જેટલું બને એટલું જલ્દી આ વિષય ઉપર જલ્દી જલ્દી ગંભીરતાથી નિર્ણય લેવામાં આવે. જય ભારત માતા કી.